જોશો આ
આપણો દઈ કોનો હોય એટલે.
લે, ક્યારે લઈ આવો તમે?
હા, કાલ લઈ આવ્યો કા?
તો મને કેમ ખબર નથી?
તને શું ખબર કરવી? તું મને રીણવો છો હજી.
આમાં દેવાયત ખવડનો મને ડાયલોગ યાદ આવે. આમાં તો
કેમ દેવાયત ખવડો
તારા બાજુમાં બે વાળા જ ખદેડા નીકળ્યા, બાકી હમી નજરે થોડી થાય.
પણ બે બાબા નીકળે ને હું તો તારો બાપ છું.
હા તો ભલે ને બાપા હો પણ એમ
તો તને રીણવો છો, તને શું ખબર પડે ફોન ની?
એટલે એટલે તો હું આઈફોન લેવાનું કેતો હતો.
હવે આઈફોન જો તારો તેલ લો પેલા ડબલું એક પેલા કાંઈ ને કાંઈ આવડતું નથી.
ડબલું તો આવડે તો છે હરખી રીતે, આ આવડે છે. જે હું જો જો
ના અરે ભાઈ, ફોન બગડતો ને બગડી જાય.
કેટલાના લાવ્યો, કેટલાના આવ્યા તમે? તો ફોન તો જોવા ગયો ઘડીક વાર.
ફોન બંધ જોવા ન મળે તો તાર કરવાનું શું છે?
કેમ
તું આમ કામ ધંધો કરી દા.
તો આ ફોન ઘડીક વાર જોવો તો ગયો અડવો તો.
ફોન નથી જોવાનો, આમ કામ કરી દા.
મારી હાટુ તમે લાવેલો છે, મને ખબર જ છે. મનમાં મલખાવ જ છો તમે.
ના, તારી હાટુ નથી લાવેલો, આ તો મારો ફોન છે. દેવા ખબર જો તારો ઘેરે.
ખીચડ ખાયા. ઓય બાપા, માર્યું શું કરવા તે?
જા તું ભેહુને પાણી પાવા માંડ. તું ભેહુને પાણી પાવા માંડ, હું ભેહુને જા, હું તને ફોન અપાવી દે. જા જા, હા જા તક.
હાસુ ભાઈ દો સિક્સટીન પ્રો મેક્સ
હા હા, શું કહું, જા. હા, એ પ્રેમ પ્રેમ કાંઈ નો આવે. જા તું ભેહુને પાણી પાવા માંડ.
પ્રાઇમસ નથી લેવાનો, ફોન લેવાનો છે.
હા જા, તું પાણી પાવા માંડ, જા ભેહુને જા.
પાવા મળું છું. આ
હા જા.
આ ફોન હાટું તો કેટલું કામ કરવું પડે આમ જોતો ખરી. ઊભી રે ઘડીક વાર, ઊભી રે, તને વેચીને જ લઈ આવવાનો. જોને એકવાર આઈફોન ખોટે ખોટો પણ હારો મારો હારો. શાંતિ રાખો, બધાનો વારો આવશે. અત્યારે ચેટ ચેટ કરીને ધંધા લગાડી દીધો આમને મને તો. એ આમ જો તો ખરી, પીવે તો આ બે ફોન ફોન કરીને પીવો પીવો, હજી પીવો, મારો લોહી પીવો.
મારો દીકરો ફોન હાટું ભેહું પાય અને લટર પટર લાવી દીધી તો શું કરે? અને કામ હીંધવું જ ન પડે. બોલો
પી પી પાણી પી, હજી પી. પીન પીન આવો ખૂટિયા જેવો છો મારો હારો. કામરી કરી દીધી હાવ. જો તો ખરી, જો તો ખરી કેમ કા બપ્પા?
કા પાઈ દીધું ભેહું?
હા, બધી પાઈ દીધી, ઘટે જ નહીં કઈ.
અરે ફોન હાટું થઈને તું એટલું કામ કરો, તને લટર પટર લાવી દીધી તો મારે કામ હીંધવું જ ન પડે.
તો હું મટર મટર પણ
લટર પટર
લટર પટર કે મટર મટર?
લટર પટર મર્ડર નું કરતો નહીં કોકનું, નકર તું મને રોડે ચડાવી દે.
ઓલો વટાણા મટર મટર એટલે
લટર પટર તે ફોનમાં જોયું કોઈ છે તો તું નાનો કહેવાય.
નહીં. તો તમારે ફોન અપાવવો પડે મને હવે. ફોન અપાવવો પડે મને તો હું લટર પટર તો ને
ફોન તો તને હવે તું કામ કરી તો અપાવું ફોન.
શું કામ કરવાનું?
તને હિન્દુ કામ કરો તારે દોડવા મળવાનું હિન્દુ ભેગા. હાલો ધાર્મિક, એટલે ધાર્મિક દોડવા જ મળો.
તમે કયો એમ કરું, તમે તમે કયો એમ કરું.
હે હા, મારો દીકરો ફોન તો તારે હાટું લાવેલા છે મારા દીકરા, મારા કલેજા.
હા બપ્પા, લાવો લાવો. ઓ કેટલા લાવ્યા?
એ ખોલવાનો નથી, એમાં કેક કપાની છે.
તો કેક કાપવાની છે, ખોલી નાખો એને કે એક વાર એક વાર ખોલીને જોઈ લે એકવાર કેક એમ જોઈ લો એની અંદર.
હા, નહીં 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 નહીં
આમાં તો ઢેર ગરોડ એવું કેમ લાગે?
તને સાઠ હજાર નો ફોન છે, તને ઢેટ ગરોળી લાગી?
તો આમ જો તો કાગળિયા પણ આમ જો તો.
એ કાગળિયા તો નીકળે જ ને મેલ કોઈ.
લાવો ને બપ્પા, એકવાર જોઈ લેવા જો નહીં.
તું કોને ઢેટ ગરોળી મેલ કોઈ નીકળી આ?
જો ને એકવાર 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 જોઈ લો ને, મને એમ થાય ને કે ખોલ નાખું, ક્યાંક નથી કાપવું, ક્યાંક મોંઘો.
કેક ને મોંઘો આવે, કેક કાપે ત્યાં તું વાટે નહીં રે.
ઓ હે ફોન એ કોંગ્રેચ્યુલેશન એમ તો કયો હવે પણ.
એવું અમને ગુજરાતીને ન આવડે, એ ભણેલાને બધું કોંગ્રેચ્યુલેશન આવે, અમારે એવું ના.
તો તો ખોલ નાખું હવે, હા ખોલ નાખું.
હા, ખોલ ખોલ ને ખોલ ને.
આ છેલ્લી વાર જ છે ને, તો પછી પછી ક્યારે લઈ દેવો ફોન તો બીજો?
હા છેલ પછી બગડશે તારે ને,
તો આ બગડી ગયેલો છે તો
એટલે એ બગડી ગયેલો થોડો હોય નવે નવો.
આ ખોલ નાખું. વાહ હે ફોન એક નંબર છે. હું એને નહીં, આને કરો, આલ્યો, આને આમ કરો, ફોનમાં વાત કરો, એપલ.
હા, સીલ પેક. હા હા, પલ પલ પલ.
બસ જો બપતા
લે, મારો દીકરો કેતો ને ડાયો થઈ ગયો.
આજથી
કેમ કેમ
મન મેં લડ્ડુ ફૂટા.
લડ્ડુ નહીં ફૂટા હે, ફોન લીયા इसलिए ફૂટા. એ આમાં યરા કેમ આવતા છે? આમાં નોખા નોખામાં કાગળમાં દેખાડે હતી.
તમને કઈ ખબર પડે નહીં, તમે મૂકી દો ને.
લે, હું ફોન લેવાનો મને ન ખબર પડે.
હા હંકેલો આ બધું. આમ તમને આવડે આમાં કઈ?
એ આવડ્યું નહીં તે આવડ્યું છે. આ ફોન તો આપણે લાવ્યા, પણ હવે ચાર્જરનું ચાર્જરનું
તમે લાવી દેશો આજ? એટલે તો એવો મલખાતો મલખાતો એટલે ચા લઈને આવ્યો.
આપણી કઈ પૈસા નથી, ખાલી થઈ ગયા.
કેમ
પછી એમ હવે ચાર્જરનું તારે કરવાનું, મારે નહીં કરવાનું.
તો પાર્ટી ગાયબ થઈ જાય આજમાં.
ઓય બાપા.